આમોદ તાલુકાના મછાસરા ગામે ઓન્લી મછાસરા ગ્રુપ દ્વારા વિનામૂલ્યે આંખોનું તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મછાસરાના યુવાનો અને બહેનો માટે એક ઉત્તમ પહેલરૂપ ઓન્લી મછાસરા ગ્રુપ દ્વારા મછાસરા હાઈસ્કૂલ મછાસરા ખાતે વિનામૂલ્યે આંખોનું તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈક્યુ સુપર સ્પેશિયાલિસ્ટ આઈ હોસ્પિટલ ભરૂચના સંયુક્ત ઉપક્રમે ઓન્લી મછાસરા ગ્રુપના પ્રતિનિધિ ઇબ્રાહીમભાઈ સરપંચ તથા ઝાકીર રંગુની અને સરફરાઝ નાનાભાઈ તરફથી આયોજન કર્યું હતું. ઓન્લી મછાસરા ગ્રુપનો પહેલો કાર્યક્રમ હોવા છતાં ગામના ઉત્સાહનો અભૂતપૂર્વ માહોલ જોવા મળ્યો હતો. આંખોની તપાસ કરવાનો હોય જેમાં મોટી સંખ્યામાં જોડાઈ આંખોની તપાસ કરી સમરસતા અને માનવતાની ભાવના પ્રગટાવવાને આશરે ઓન્લી મછાસરા ગ્રુપ દ્વારા લોકસમૂહને આંખોની તપાસ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યું અને સમાજ સેવા માટે ગામ લોકોને વધુને વધુ જોડાવાની અપીલ કરાઈ.